હા, બોલો ને.
એક વાત કહું હું
પ્રતાપજી, તમે મને પોહલી ભરાવો.
હા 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 હા, ઉભા રહો, ઉભા રહો, પોહળી ભરાઈ દે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ મારી વાત તો સાંભળો પેલા તમે.
હા બોલો બોલો.
લો લો લો, મારો હરખ મને તો માતો નહીં,
હું કહું, મન પરણાય પછી મન પરણાવશો?
હા, એ પેલા વાયાનો તો પતવા દો.
મને હરખ તો માતો નહીં.
લાવ
એ પ્રતાપજી,
હાડો ના, હું ગીત ગાઉં તાર હવે.
નેચા નમો.
એ પ્રતાપજી, મારો હરખ પૂરો કરો તમે.
બસ, હા બસ, હેડો.
લાડી લાઈ રે ગાઉં.
ઓમ હમણાં થઈને નીકળો તમે બીજું.
નાણાવટી રે સાજન બેઠો માંડવી,
એ લેબુજી, ગુણો ગો તમે. ગીતો હારો ગો, ગીતો ગો. પ્રતાપજી, તમે ગો. પ્રતાપજી, તમે ગીત ગો.
એમને ગઈ લેવા દો, પછી હું કહું ને.
પેલું પેલું મંગળિયો વરતો રે,
તમે ગીત ગો, તમે હારું ગો.
અલ્યા મને લાગે
એ મંગળિયા હોય નહીં, હોય પોહલી મારી ભરાય તો
પેલું મંગળ. ઓહલી
લેબોજી ગીત આવું ના હોય, ગીત કેવી ગવાય એ હું તમને સમજાવું.
લેબુજી
આવરી એમ નહીં,
હું ગીત ગાઉં, હું બીજું ગીત ગાઉં. હું મારી સ્ટાઇલથી હવે પોહલીનું ગીત ગાઉં. હળો, હું
પોહલીનું ગીત ગો.
ઓમલી ઓમલી.
પોહલીનું ગીત ગાઉં એકવાર, એકવાર.
હા ગો, ના પણ ગઈ લો, પછી આગળ જઈએ.
હેડો, ચાલતી ગાડીમાં.
ગો ને, કેવું ગો?
એ મારે નીચે હાથો રાખો, આ મારું ઘડી જાય.
હે બંગડીઓ મેં તને બહુ લઈ આલી, તું ચાર તો ફોડી.
એ બંધ કરને, બંધ કરને, બંધ.
અરે યાર લેબુજી, એમ તો ભાઈ હાથ નહીં ઉપાડો ને, જોઈશ નહીં કે પ્રતાપજી હો.
તારું હોબળું કંધાય, બંધ કર.
એ મારી પોહલી મેચીને ન કે એક હાથાને હું પટાઈ દઈશ.
હા બંધ કર. એ પણ હું શું કહું,
મારે વિવો મેં તમે વરઘોડો ના કરશો.
આ વરઘોડો ચેવો હે?
એક નંબર મારો વરઘોડો હેડાઈ રહ્યો.
જોરદાર. તો હું ગીત ગાઉં,
તમે ગીત એક એક
ગો ગો
હું ગાઉં ગીત.
ગો, પણ મારી પોહલી ના પડજો, હાથ રાખજો.
ગો ગો.
પેલા પેલા મંગળિયા વરતાય રે, પેલો મંગળ તુલસીજી દે
હા હા, રે.
મોહણીયમ જવાની ઉંમર મારે પૈણવા હેડ્યો.
દાનનો દે. એ આવા નાવા જો આવશે
એ તમે મારે ડાન્સ કરો,
હું ડાન્સ કરું.
ને, આવા નાવા જો અંદર આવી ગયા તો આ તુલસીજી તમે પૈણ્યા વગર રહેશો.
એ હું તમે
આ જોન હે ને શેઠાના શેવાળે નહીં પોકે. હા તો હે,
ગીત ગાન, હું ડાન્સ કરું.
તમે ડાન્સ કરો.
તમે ગીત ગાન, હું ડાન્સ કરું.
પણ હું તો ગાતો તો તમે બંધ કરાયું.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
તારે પેલા હું નામ તુલસીજી તમારા જોડે પેલા લાલ ચબા વાળા પહેરીને આયા, લીલા ચબો.
હવે તો પૈણાય, હવે તમે પીવાનું કંઈક સેટિંગ કર.
એ તો પાલટીને દાડે હાલવાનું હે.
આ ઉતરી ગયું એમાં ને એમાં તો
આ હા પહોળી તો જબરજસ્ત ભરાઈ છે, પણ હવે તમે નાચવાનું કહો.
10 રૂપિયા પડે.
અત્યારે તો કશું નહીં મેલવા.
એ પોહલીને પૈસા તો લેબુજી મેકો તમે.
હા યાર,
હું જ દારૂ ના ગોતું ને તમારા જોડે
એ તો હું તમને વિચિતા મોડા આપી દઈશ. મને મેકો કે.
પણ નહીં યાર, હાલ તમને ના ખબર પડે.
પેલા પણ તમે બખાડો ના કરશો, હવે હેડવાનું કરો, આ બહુ મોડું થઈ જાય છે.
ચાલુ કરો ગાવાનું, વાળો હું ડાન્સ કરું.
જોન લીલી તુવર હુકી તુવર એના બંધા ભરા રે, રીતિ વિયોરો મળવાલો.
હા, લેબુજીને પાલટી હાલવાની હે.
તુવર હુકી તુવર એના બોંધા ભર રે, આ રીસે મીરું મલવાળ. લેબુજી પૂછે આ તો તુલસીજીને કહું, એ તો હું એક વાત કહું.
હું તમ પૂછું ભાઈ, હું પૂછું
એ લેબુજી પૂછે આ તુલસીજી ચેવા રે,
શું?
તુલસીજી મોહણામાં જઈને પૈણી રે.
રેશમી રૂમલ વાળા. હાલો હાલો.
એટલે હાલ તો હું જોઈને આવ્યો હતા, આ શું બધું આદર્યું હોય?
હાય,
હા, હું પૈણું રો, મારા પૈણ બહુ ચડ્યું.
આ પૈણવા સડ્યું, પૈણ સડ્યું એ.
એટલે આ તો ગોડા હે પણ દારૂડિયા હે, પણ તમે દારૂડિયા હો.
અરે અરે
તને કીધું નતું? આ ઓનો મગજ નહીં, ઓનો મગજ નહીં.
એટલે આ તો ચોકન જોન જોડીને જાહો, મારા લીધે તો જવાનું હે.
અરે જાહુ ભાઈ, મોહણી એમ જાવું છે, જાહુ તું હું કા આવ્યો ભાઈ?
પા વાયાની જોન, મારી વાત હોભળો, વાયાની જોન હે ને બાવળિયા સુધી જ પહોંચવાની. તમે ચો લોહી પીવો હેડો ને બધું જાય.
એટલે આ મોરબી હું ચો જોડીને જાહો?
તે બાવળિયામાં તમે મોડવી છે, આ ખાલી બકાવાના હોય ને, તમે ચમ સમજતા નહીં? હોય એને કોને હગું કર્યું હોય અત્યારે હે ને?
એ અત્યારમાં ડોશી નહીં મળે એવી અત્યારે, તમને ખબર નહીં.
અરે એવું નહીં, એને પૈણ સડ્યું હોય ને એને હોભળો મારી વાત, એમને સડ્યું હોય પૈણ, એટલે આમાં કેવું હોય ખબર હે?
હળો હળો, તમે હંગા છો, મારા હંગા ડિસ્કો કરો.
પૈણાઈએ આપણે, એટલે વાયન ખાલી બાવળિયા સુધી જોન જોઈએ ને તો એમને સંતોષ થઈ જાય ને. તમે સમજતા નહીં.
હાલ લઈને જો બાવા એમ, અમારે તો નહીં આબુ બાવા એમ.
હેડો તાર. એટલે આવું ના હોય બુડો.
એ ના હોય તો
ના નહીં આબુ.
એ એવું ના હોય અડો યાર, તમે
જા, તન તેલ લેવા જા લે ભાઈ.
આવા દારૂડિયા મવાતું છે.
કેમ રાજી નહીં યાર?
હા
લે જાને, હમણાં હોબમ ભેગું હમણાં બધું પડ્યું છે.
હા હા, હવે ગોડે મગજ વગર ને તમે પૂરે મગજ નહીં સમજો.
લે આ પાવડો લાવજો ને મેલો હમણાં.
હલે
એટલે પણ લેબુજી આવું ના હોય યાર, આપણે જોન જોડો ને હોય અને
એ લડશો નહીં તમે, મને પૈણવા દો લેબુજી.
હા, મારે તો આબુ નહીં.
પેલા સુધી લે
અમારે હમણાં પડ્યો છે હમણાં કુંડી
હા.
લો બસ.
હુહરો, પેલા પુળા હુહરો
આવા ને આવા જો ભયમ આવો ને આવો રાગ રાખો ને ગોમમાં ને આવો રાગ ના રાખીએ ને.
જોકી પાહુ આવી ગયું.
આપણો લેબુજી તમે ભલે પીતેલા પણ સમજુ, ભયમે ગોમડામાં રાગ ના રાખીએ ને તો આ દશા આવે. જો કેવી રીસાડી, કોક પૈણતો હોય એટલે ચિયોક બળી જતો
હા,
અલે હોક જતું રહ્યું મોહનીયમાં આપણે હું.
હોય એમ.
એ આપણે અડો.
લેબુજી ચિયોક પૈણતો હોય ને તો ચિયાક ની બળી જાય ગોમની, કોકનું હગું થતું ને તો બળી જાય. આવા લોકો હોય ને તો હગું ના થવા દે, સમજ્યા?
ખરી વાત છે. આ ના ધોયા વગરનું આવતું રહ્યું એ, આમ પાહુ નવાઈનું પાવડું વાળતો વાળતો આવતું એ રહ્યું.
હેડો આપણે જોડો હેડો. એ ચોનું આયુ ઢેસણિયા ઢોળ, હું કઈ દે રીતુ ઢેસણિયા ઢોલ, લેબુજીની
એ સણિયા ટોલું.
હા,
ભંગણી મે રીતુ ઢેસણિયા ઢોલ.
ચડ્ડી મારી,
એ ગોડા ચડ્ડીમ કોઈ રે?
આને ચડ્ડી રહ્યો તો.
આવું ના બોલાય, આવું ના. હમણાં પાવડો મિલી તું પીધેલો, અમે પીધેલા હે. જો લે માર નહીં આવું, આવું ના આવું કે આ થોડું ચાલે, આવું બોલાય?
એ લેબુજી, તમે તો મારું બધું બગાડ્યું યાર.
અરે ના, આવું કોઈ નહીં. આ પડ્યું, લે લાય બધું હાલ દે, તેલ લેવા જો
હા
એ લેબુજી,
લાય.
અલ્યા તાલ બગાડવાના પાવડા પાવડા ફરી વળીશ હમણે. એટલે રવા દો રવા દો, લડવું નહીં,
એટલે હમણાં આ જોયું ને,
લેબુજી,
મારી વાત સાંભળો. આ લે
ઓને પૈણા એનો પૈયે જતો રે તે જોયું ને?
તું જા હેડ લેબુજી, તારું કોમ જ નહીં.
ના ના,
પૈણવાનું પાવડો લઈને હું પૈણવા જઈશ.
તું ન્યા હેડ, તું ન્યા એને હું મેલી ના આવું. એટલે આવે ને એટલે જ બધા લગન બગડે.
અલે એનો ની પૈણે પાહો વાળો હે.
અલ્યા ભાઈ તું જાને, તેને પૈણવું તો પૈણશે ને ઘરે જા, તું જા.
અલ્યા પણ એનો આ તલવાર શું, આ તલવાર તમારા હાથમાં, એની પાવડો લઈને એ પોણી વાળવા જાય છે.
એ તો હું એને આલું તર, એ પોણી વાળવા જાય, તું જા ઘરે જા, તારું કોમ નહીં.
ના, લગનમાં તો હું આવવાનો ના મેળ આવે ભાઈ.
રવા દે લે લેબુજી, હારું કો બગાડી લઈ
ના, લગનમાં તો આ ડાકુ આવવાનો જ ભાઈ. હું હવે નહીં બોલું, હું ડિસ્કો કરીશ.
ભાઈ, એને જવા દે, એને જવા દે, તું વળ હેડ.
આપણે નહીં જાવ. અને તે આ ગોડા ઘોર ચમ કરે? હવે પહોળી મેલ દે ને કરવો
મને પૈણ બરોબર નું ચડ્યું, મને તો પૈણ ચડ્યું એટલે હરખ માતો નહીં આજ તો મને.
મેલ. અને લેબુજી યાર માની જો ને તમે યાર, જો ને યાર ઘરે જતા રહો.
પૈણાવો તાણો અને બાવળી એમ જઈને પૈણાવો હોય તમારે હમણાં એને
પૈણી તો ખરી હું.
મારી વાત સાંભળો.
મોહણી એમ જઈને પૈણાવો તમે રાખો મરતો હા હો.
એ તમે વાત કરું, આ બધું પહેણવાના વેત કર્યા છે ને તમને નહીં ખબર પડતી. અરે એને ગાંડું છે ને થોડું, તો એનું મગજના મન વાળે.
એટલે ગોડું હોય તો એના ઘરે લે આપણે હું
તારી વાત બરાબર હે, તું લેબુ પીને આવ્યો, તું સમજતો ચેમ નહીં?
અને પાછું ચૂપ પહેરીને આવ્યું, પણ મને તો હસવું આવે, હસવું ચેવી રીતના.
એ તો એવું આવે જ છે અત્યારે પહેરવાનું.
અને પેલું નીચે શું પહેર્યું નહીં તો કહો પછી હું જઉં.
એ કયું ને છે એ લેઘી આવે
અહીં શું પહેર્યું એ શું કર્યું?
તો જમાનો હે.
માં ડોશી 20 વર્ષની હતી ને આવી લેખી પહેરતી, તમને ના ખબર જ કહું ખબર.
એ તાર ડોશી પહેરતી પણ આ નહીં પહેરતા, આ તો ફેશન આવી છે.
પણ હાલ બિચારી હાલ જતી રહી એટલે હવે બીજી બહુ લાવી.
હાર તમે જો, હું અને મનાઈને આવું છું.
પૈણાવો તાણે એને મોહણીય હુંહરો આપણે તો હેડ્યા.
તારે આવા ને આવા ગામમાં દારૂડિયા રહેશે ને તો વેઢી વળી જાય મારા ભાઈ. અલે હેડ ને હેડ આય તુલસી ભાઈ, કોમ તો ઊંધો જાય, ઓમ જવાના લીધે ઓમ જાય.
એટલે
અને હું શું કહેતો હતો, આ બધા વેત કોને કરાયા હતા મને એમ કે પેલા?
અડો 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 પાછા અડો. મને તો વેત પેલા ઘરે જતા રહ્યા, હવે યાદ નહીં રહ્યું, પણ મને તો કે તને હું કન્યા તાર હાથું જોવા લઈને જોઈને આવ્યો છું ને, આપણે ત્યાં જવાનું છે કે.
હે
અને મને તો તારનો હરખ માતો નહીં.
એમ નહીં, તે કીધું કે તને કીધું કે કન્યા જોઈને હું આવ્યો હું, એટલામાં તું આખી શેરવાની પહેરીને ખેતરમાં પાવડો ને બાવડો બધું લઈને આવતો રહ્યો.
એટલે હું તો 5-7 હજારની તો ભાડે લાવ્યો, શેરવાની બૂટ ને બૂટ હું તો ભાડે લાવ્યો. એટલે મને કહી ગયા કે સોડી હારી હે ને ઓમ હે ને, મારે પાસે તો વખાણ કરે તારનો હું તો હરખમાં માતો નહીં. જો કેમ સેન્ટ પેન્ટ.
આ હરખમાં વાત સાચી છે, પણ હજુ તમારે હગું નહીં થયું કે હજુ છોકરી નહીં જોઈ કે હજુ નક્કી નહીં થયું, એ પેલા તમે આ શેરવાની પહેરીને ખેતરમાં પાણી વાળવા આવ્યા હતા કે આ તરવણ બરવણ શું હે?
હા જો મન તો હરખ જ માતો નહીં. જો હું તો પૈણતો પૈણતો પોણી વાળવા ને તો હું તો તરવેલ પાવડો ને રૂકડો ને ટેણે રૂકડે ટેસ્ટ થઈને આવ્યો.
ભલી થાય તારી ભલી. હું એમ કહું છું કે આ પેલા લેબુડો અને પેલા શું નામ કડવોજી, આની વાદે ના સડશો ને આ બધું ગોમમાં આબરૂ ગાઢો, આબરૂ આ ઘરે જઈને કાઢી આવો. ચિયોક જોશે ને તો શરમ આવશે, શરમ. આ પેલા જો હગું તોડવા માટે ખાલી આપણે આ ખાલી તમે આ ખાલી હગું તમારું કરાવવામાં વાત વાપરી તોય તમે આટલા હરખમાં આવી ગયા. પણ પેલા વાત તમારી સાચી કે તમે હરખમાં નહીં હમાતા બરોબર, પણ પેલા લેબુજી અને પેલો કડવોજી મારા બેટા કેટલા પેડા મારતા હતા.
મન તો હરખ માતો નહીં.
તમે ખાલી એમ એમ ખાલી ખાલી પહોળી ભરી હે, હજુ પૈણવા નહીં ગયા.
હવે મારા બેટા બહુ જ મને ઉપર ઝેર વરાતા હતા.
કેવું કહેતા હતા કે જો પૈણ્યા આમને આમ. અને એમાં પેલો કડવો લીલો ચબાવાળો હાવ નકમો હે.
હવે હો હવે પહેલા એમને બધાને ભેગા કરવા પડશે, મારે મનાવવા પડશે.
અને તું આ બધા આ એક કામ કર, હેડ હું ઘરે મેલવા આવું, આ બધા વેત હે ને કાઢી નાખ, નહીં સારો લાગતો.
હડો તો ઘરે આપણે,
હોવે જો કે ચેવું ચેવું પહેરીને નીકળી પડ્યા હે.
હડો તો આપણે ઘરે હવે આ બધું લઈ લેવાનું ઘરે.
લો આ તરવલ પકડો, લાવો પાવડો. આમ આવડે પૈણવાનો હરખ હોય ને તો હમણાં 2-3 દાડા ટકી દો, એક જગ્યાએ હે ને જોઈ નાખું અને પછી તમને એટલે હાલી ડો.
તમારી હાડી હોય તો પોકે તાણે ત્યાં બેની
હવે મારી આ ઉંમરમાં તું જોતો ખરી, મારી હાળી હોય તો હોય દોત વગરની ચાલશે.
તો દોત વગરની ચાલશે.
અલ્યા બુડો આ વળી.
આ મારું 500 Patan, હા.